નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, આગામી 7 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્યારે હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે વલસાડનો તિથલ દરિયો તોફાની બન્યો છે. સાયક્લોનિક સિસ્ટમના સક્રિય થતાં જ દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. તમને ત્યારે જણાવી દઈએ કે મિત્રો, તિથલ બીચ પર 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. વલસાડ જિલ્લામાં ભારે 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ભારે વરસાદને પગલે એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરવા રાખવામાં આવી છે. પૂરની સ્થિતિને પહોંચી વળવા તંત્રએ આગોતરી તૈયારી કરી લીધી છે. ત્યારે મિત્રો, તમને જણાવ્યું કે વલસાડ જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરાઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી 7 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવી જ માહિતી માટે પણ મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.